બનાસકાંઠાના દાંતા તાલુકાના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાશે. જેથી જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લેનાર પોલીસ સહિતના જવાનોને પરેડ સહિતની તાલીમ આપવામાં આવી રહી છે.
Banaskantha જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ દાંતા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજાવાનો છે, જેના પગલે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ પરેડ સહિતના કાર્યક્રમો રજૂ કરવામાં આવનાર છે. જેથી Banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાની સૂચના મુજબ પાલનપુર પોલીસ હેડક્વાર્ટર્સના આરએસઆઈ ભાવેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ પરેડમાં ભાગ લેનાર હથિયારી તેમજ બિન હથિયારી પોલીસ જવાનો, હોમગાર્ડ, જીઆરડી તેમજ એનસીસીના જવાનોનું પ્લાટૂનને શસ્ત્ર સલામી તેમજ ફ્લેગ માર્ચ સહિતની તાલીમ આપી પ્લાટૂન તૈયાર કરવામાં આવી રહ્યું છે. જેથી જવાનો પણ ધ્વજવંદના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લેવા માટે તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. આગામી છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દેશભરમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાશે. બનાસકાંઠાના દાંતા તાલુકાના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી સભાખંડ, પાલનપુર ખાતે પ્રજાસત્તાક દિનના સુચારુ આયોજનને લઈને સંબંધિત અધિકારીઓ સાથે બેઠક પણ યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે જિલ્લામાં પ્રજાસત્તાક દિવસ કાર્યક્રમની ગરિમાભેર ઉજવણી થાય તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવશે, જેમાં શિક્ષણ, આરોગ્ય, વન વિભાગ, ડિઝાસ્ટર, ટ્રાઇબલ, ડીઆરડીએ, આઈસીડીએસ વગેરે વિભાગો દ્વારા ટેબ્લો રજૂ કરશે. આ સાથે વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાશે તથા વિશિષ્ટ સિદ્ધિઓ મેળવેલા નાગરિકો તથા અધિકારી કર્મચારીઓને પ્રશસ્તિ પત્ર પણ એનાયત કરવામાં આવશે. કાર્યક્રમમાં પોલીસ પરેડ, એનસીસી, સ્કાઉટ સહિતના કાર્યક્રમ યોજાશે.